નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ માતાના મઢ ખાતે શ્રી આશાપુરા રાજપૂત ક્ષત્રિય સમાજ સંચાલિત સ્વર્ગીય મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા અતિથિ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ માતાના મઢ ખાતે સ્વર્ગીય મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા અતિથિ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમના પરિવાર મહારાણી પ્રીતિ દેવીજી દ્વારા ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તે પ્રસંગે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અને વાંકાનેર નરેશશ્રી અને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, રાજકોટ રાજ પરિવાર માંધાતાસિંહ, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ મંત્રી હકુભા જાડેજા, પૂર્વ મંત્રી કિરીટસિંહ રાણા, જામનગર ધારાસભ્ય રીવાબા જાડેજા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જયદીપસિંહ પરમાર, ગુજરાત કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા અને કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, શક્તિધામ ભુજ ટ્રસ્ટના પ્રમુખ મેઘુબા એન ઝાલા, યોગેન્દ્રસિંહ, રાજાબાવા, સંતો મહંતો અને કચ્છ જિલ્લાના 10 તાલુકાના રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, એપીએમસી પ્રમુખ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત ભવનનું નિર્માણના મુખ્ય દાતા રાણી સાહેબ દ્વારા સ્વર્ગીય મહારાવ શ્રી પ્રાગમલજીના દાતા તરીકે 51 લાખ જેવી માતબર રકમ આપેલ છે. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડ દ્વારા રસોડા માટે 25 લાખ અર્પણ કરવામાં આવેલ છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા 25 લાખનું દાન કરેલ છે. તદુપરાંત રૂમના દાતા અને રૂપિયા 11,000થી કરીને લાખ રૂપિયા સુધીના દાન કરેલ છે. આ ભવન લોકાર્પણ પ્રસંગે દાનની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા 25 લાખ અને વાંકાનેર સ્ટેટ રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ ઝાલા દ્વારા 21 લાખની જાહેરાત કરવામાં આવી હતી. આજરોજ 21/5/2025ના કચ્છ અને સૌરાષ્ટ્ર ગુજરાતના રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સફળતા માટે સમાજના આગેવાનો, કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ બાય મહાવીરસિંહ બી રાણા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
આજ ભવન સમાજના ઉતારાના આ એક ભવ્ય ઇમારતના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે હમણાં જેમના પ્રતિનિધિ જેમને સાંભળ્યા એવા આપણા રાજ પરિવારના મોભી, કચ્છ રાજ પરિવારના મહારાણી સાહેબ એવા પ્રીતિદેવીજી, એમના સાથે અહીંયા ઉપસ્થિત જે હતા એવા આપણા મંદિરના ગાદીપતિ એવા રાજ બાવાજી, અમારા મંચસ્થ બિરાજમાન, હું થોડોક તો હવે ટાઈમ લઈને બધા નામ લઈશ, મંચસ્થ બિરાજમાન સમાજનું ઘરેણું અને આ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી એવા શંકરસિંહજી બાપુ, અમારા વડીલ અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી એવા અમારા ભૂપેન્દ્રસિંહજી બાપુ, વિસ્તારના અમારા ધારાસભ્ય શ્રી એવા વિરેન્દ્રસિંહજી, અમારા ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી એવા અમારા પ્રદીપસિંહજી જાડેજા સાહેબ ઉપસ્થિત, મારા સાથીદાર, અમારા તો વડીલ જો કહેવાય, સાથીદાર પણ કહેવામાં વાંધો નહીં, એવા અમારા રાજ્યસભાના સંસદ અને આ વિસ્તારના જેમને ધારાસભ્યનું પણ પદ સંભાળેલું છે એવા અમારા શક્તિસિંહજી ગોહિલ, રાજકોટના અમારા ઠાકુર સાહેબ એવા માંધાતાસિંહજી, સમાજના ત્રણેય મોભીઓ અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રીશ્રીઓ એવા જયદ્રથસિંહજી પરમાર, ધર્મેન્દ્રસિંહજી જાડેજા અને અમારા કીર્તિસિંહજી વાઘેલા, બંને ધારાસભ્યો જામનગરના એવા અમારા રીવાબા જાડેજા અને ફતેહસિંહજીભાઈ ઉપસ્થિત, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા જનકસિંહજીભાઈ, તમામ સમાજના મોભીઓ, સંગઠનના શ્રેષ્ઠીઓ અને આ ઊભા તડકે ગરમીના વાતાવરણમાં આટલો સમય કાઢી અને અહીંયા ઉપસ્થિત તમામ સમાજના અમારા વડીલો, યુવાનો, માતૃશક્તિ અને વંદનીય સંતગણ, સૌને મારા જય માતાજી. ઘણું બધું કહેવાય ગયું છે, હું જાજુ બોલીશ નહીં, આમ તો જનરલી હું બોલતો પણ ઓછો હું છું, પણ એક આનંદનો અવસર છે જ્યારે રાજ પરિવારનો સાથ સહકાર હોય, સંતગણના આશીર્વાદ હોય અને સમાજના તમામ આખા વિસ્તારમાંથી તમામ પ્રતિનિધિત્વનો હાજરી હોય.
ડિસમિસ કર્યા તો તમે ડિસમિસ કરો ને જેને ડિસમિસ કર્યા હોય એને છે આટલી હિંમત? શેનો શેનો વટ રાખીએ સાહેબ? શેના ક્ષત્રિય છે? શું હેસિયત? જૂનું તોડ્યા વગર નવું ન થાય, બી ન તૂટે તો ફણગો ન થાય. આને તોડો. પટેલ સમાજે પાટીદાર હતા, ખેડૂત હતા. સૌરાષ્ટ્રમાં ખેડૂત જ કે ને બાપુ પટેલ. આજે ખેડૂત નથી.
વર્ણ વ્યવસ્થામાંથી નીકળી ગયા. અમે ખેડૂત નથી, અમે મિલ માલિક છીએ, અમે ઉદ્યોગોના માલિક છીએ, કોઓપરેટિવના માલિક છીએ, મિલોના માલિક છીએ, ડાયમંડના માલિક છીએ. એ ખેડૂત હોત તો ડાયમંડના માલિક ન હોત. કોઈ મને બતાવો સૌરાષ્ટ્રમાંથી જેના કરોડ 2 કરોડના ધંધા સુરતમાં ડાયમંડના હોય. ગઈકાલે તમારો ખેડૂત હતો જે કરોડો રૂપિયા અત્યારે સુરતમાં જે માલિક હતો એ ગઈકાલે આજે એના ક્યાંય 5 લોકો સારા કે સુરતમાં ડાયમંડ લઈને બેઠા હોય કે ના, કઈ છે કે નહીં? એમને ખેડૂત ફક્ત છોડ્યું, એમને બ્રાહ્મણત્વ કર્યું કે બ્રાહ્મણોની મોનોપોલી નહીં, અમે આઈપીએસ, યુપીએસસી, જીપીએસસી છે. યુપીએસસીમાં ક્યાંય ત્રેવડ કોઈની દિમાગ ચાલે છે ખરું એ બાજુ? તમે વિચાર તો કરો. કારણ વગરના ક્ષત્રિય તે શું કરવાના? હેસિયત, ઇફેક્ટિવનેસ, અસરકારકતા, ને કોઈ તમારો હાથ પકડવા નથી આવવાનું. રાજકારણ તો આવવાના જવાના, રાજકારણ તો લોહીમાં હોય, ગુલામી ન હોય, કરોડરજ્જુ હોય. આ સમાજે કરોડરજ્જુ મૂકી દીધી છે, ઢીલા થઈ ગયા, સાષ્ટાંગ દંડવત ક્યાં અટકવાનો છે? જૂના રજવાડા તો પાછા નથી આવવાના, પણ કમસે કમ.
કોઈને કોઈ ભાગરૂપે આપણે આપણું યોગદાન આપતા હોઈએ છીએ. અને જ્યારે 18 વર્ણોના કુળદેવી માં આશાપુરાના ચરણોની વાત થઈ અને જ્યારે ફક્ત ગુજરાત નહીં, સૌરાષ્ટ્ર નહીં, પણ સમગ્ર ભારતમાંથી આ મંદિરમાં શીશ ઝુકાવવા માટે થઈ અને અસંખ્ય નવરાત્રિની વાત હોય કે વિવિધ ધાર્મિક જ્યારે પ્રસંગો હોય ત્યારે અનેક શ્રદ્ધાળુ, અનેક ભક્તો માના ચરણોમાં શીશ ઝુકાવવા જ્યારે અહીં ઉપસ્થિત થતા હોય ત્યારે આપણા સમાજની એકતાને અને આપણી અખંડિતતાને એ સમગ્ર શ્રદ્ધાળુઓ માટે થઈ અને આપણે પ્રકલ્પિત છીએ એવા આ અતિથિ ગૃહના આજના ઉદ્ઘાટન પ્રસંગે મને અહીં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો બદલ હું ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ કરું છું. આ એક જે નજરાણું છે એ અન્ય સમાજ માટે પણ પ્રેરણારૂપ બની રહે અને જેટલા પણ શ્રદ્ધાળુ ભાઈઓ, બહેનો, વડીલો અહીં ઉપસ્થિત થાય એમના માટે, એમના કમ્ફર્ટ માટે, એમનું જે આતિથ્ય છે એ સચવાય એ માટે થઈને જે આપણે આજે ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત થયા છીએ ત્યારે મારે એટલું જ કહેવાનું કે સમાજની એકતા, અખંડિતતાને પ્રકલ્પિત કરતા આ જે સંકલ્પો છે એમાં ધાર્મિક ઉત્થાનની વાત થાય, દીકરીઓના શિક્ષણના ભણતરની વાત થાય, મારે બા સાહેબ ચેતના બા સાહેબે એ જ વાત થતી હતી કે દીકરીઓના શિક્ષણની વાત હોય, કુમાર છાત્રાલય.
માતાજીને સાનિધ્યમાં બેઠા છીએ. આપ સૌના આશીર્વાદ હતા કે અહીંથી ધારાસભ્ય બનવાનો પણ યશ મળ્યો. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત માજી મુખ્યમંત્રી આદરણીય શ્રી શંકરસિંહજી બાપુ, આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહજીભાઈ, આદરણીય મયુર રાજા, આદરણીય શ્રી કેસરીસિંહજીભાઈ, માનનીય સમાજના રાજકીય આગેવાનો આદરણીય ભાઈ શ્રી વિરેન્દ્રસિંહભાઈ, પ્રદ્યુમનસિંહભાઈ, આદરણીય હકુભા, જયદ્રથસિંહભાઈ, કચ્છના વિવિધ તાલુકાઓના સૌ વિવિધ આપણા સંગઠનોના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત છે, સમાજના વિવિધ પાંખના તમામ હોદ્દેદારશ્રીઓ, ભાઈ શ્રી મેસોજીભાઈ, કિશોરસિંહભાઈ, પૂજુબાભાઈ, અહીંયા આમ નામ નજર દોડાવું ત્યાં બધાના નામ આવડે એવી પરિસ્થિતિ છે. ઉપસ્થિત તમામ મહાનુભાવો, અમારા ભાણુભાભાઈ શ્રી ઇન્દુબાભાઈ, રીવાબા, મંચ પર ખૂબ બધા આગેવાનો છે, કોઈના નામ રહી ગયા હોય તો માફી. કરણી સેનાના પ્રમુખ આદરણીય ભાઈ શ્રી વીરભદ્રસિંહભાઈ, ઉપસ્થિત પરિવારના સજ્જનો, સન્નારીઓ અને સાથીઓ, માં આશાપુરાનું સ્થાન ઇતિહાસમાં કોઈ નક્કી નથી કરી શક્યું અને એવું લખાયું છે કે હજારો હજારો વર્ષથી માતાના મઢમાં દેવીની મોજૂદગી છે, આશાપુરા માની મોજૂદગી છે. ઇતિહાસ એવું પણ કહે છે કે 14મી સદીમાં મહારાજા સાહેબના બે મિનિસ્ટરો હતા, બે મંત્રીઓ હતા, અજોજી અને અનાગોરજી, બંને વણિક હતા. પણ 14મી સદીમાં આ મંદિરનું મહાન નિર્માણ એ મહારાજા સાહેબના બે મિનિસ્ટરોએ નિર્માણ કર્યું. માના આશીર્વાદથી જે પણ આશા આવીને વ્યક્ત કરે એ ફળીભૂત થતી આશા પૂરી કરનારી માં એટલે આશાપુરા માં. ત્યારે હું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું કે હે માં, અમે તો ગમે એવી આશા કરીએ હો, એ ગમે એવી કરીએ પૂરી ના કરતા માતાજી. એ અમારી આશા જો સમાજને નુકસાનકારક હોય તો અમારી આશા પૂરી ના કરતા, પણ જે આશા સમાજની પ્રતિષ્ઠા વધારે એમ હોય, જે આશા સમાજનું હિત કરે એમ હોય, અમારો કદાચ સ્વાર્થ એમાં નાનો મોટો હોય પણ એનાથી કોઈનું નુકસાન ન થતું હોય એવી કોઈ પણ આશા લઈને સમાજનો કોઈ પણ દીકરો માં આપના ચરણોમાં આવે તો આજ સુધી આપે આશા પૂરી કરી છે, એ જ રીતે માં આશા પૂરી કરતા રહે એવી માતા.
મારો સમય બચાવ્યો ને.
તમારી ધીરજ અને શિસ્તને અભિનંદન આપું છું. અમે આવ્યા સ્ટેજ ઉપર એ પહેલાં તમે કદાચ કલાક દોઢ કલાકથી આવ્યા હશો, એટલે તમારી શિસ્ત અને ધીરજને અભિનંદન આપું છું. ખૂબ સરસ કાર્યક્રમ, એના માટે પ્રદ્યુમનસિંહ અને એમની ટીમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. વર્ષોથી અહીંયા આવવાનું થાય છે એટલે હું જોઉં છું કે ભાઈ વિરેન્દ્રસિંહજીની આગેવાની હેઠળ જિલ્લાનો સમાજ ખૂબ સરસ રીતે કામગીરી કરે છે. શૈક્ષણિક સંસ્થાઓ પણ તમે ચલાવો છો, ધાર્મિક સંસ્થાઓ પણ ખૂબ સરસ રીતે ચાલે છે. એક સારી એજ્યુકેશનલ એકેડેમી બને, એનું નામ પણ આપણે આશાપુરા એજ્યુકેશનલ એકેડેમી આપીએ. હમણાં જ ભાઈ અશોકસિંહ પરમાર અંજાર આવી ગયા, સરસ મિટિંગ કરી. અત્યારે હવે દીકરા દીકરીઓને ખૂબ ભણવાની ભૂખ લાગી છે. અન્ય સમાજના રિઝલ્ટ જોવે છે. છેલ્લા 3 વર્ષના યુપીએસસીના રિઝલ્ટમાં 22 જેટલા પટેલ સમાજના દીકરા દીકરીઓ પાસ થયા. આ વખતે લગભગ 22માંથી અલગ અલગ સમાજના લોકો આવ્યા, અલગ અલગ સમાજના, એ પણ સારું થયું. પણ હું આ બધા રિઝલ્ટ વાંચું છું ત્યારે આમ નામ વાંચતા વાંચતા હું વર્ષોથી કહેતો આવ્યો છું કે ક્યાંક ભા બા સિંહ આવે છે ખરું. હવે બાકીની પરીક્ષાઓમાં આવે છે, પણ જીપીએસસી અને યુપીએની પરીક્ષામાં ગુજરાતભરમાંથી હજુ આ નામ બા ભા કે સિંહ હજુ યુપીએસસીમાં નથી આવતું. પ્રમોશનમાં થાય અને આઈપીએસ આઈએએસ થાય એ જુદી વસ્તુ છે, પણ સામાજિક મિટિંગ છે એટલા માટે આ ધ્યાન દોરું છું કે આપણે બધાએ આ દિશામાં આગળ વધવું પડશે. તમને નવાઈ લાગશે, અનુસૂચિત જાતિના 2 નામ હોય છે. રબારી સમાજના, અન્ય સમાજના, બક્ષીપંચ સમાજના યુપીએસસી જીપીએસસીમાં નામ હોય છે.
પ્રીતિદેવી, સન્માન્ય રાજા બાવા, સમયની મર્યાદાના કારણે હું ઔપચારિકતામાં નથી પડતો, એટલે મંચસ્થ મહાનુભાવો, આ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને એના સૂત્રધારશ્રીઓ, ઉત્કૃષ્ટ જ્યેષ્ઠ ઉપસ્થિત સજ્જનો અને સન્નારીઓ, કચ્છનો ઉજ્જવળ અને ભવ્ય ભૂતકાળ રહ્યો છે. દેશના વિવિધ રજવાડાઓના એક આગવી અને વિશિષ્ટ છાપ પાડતા કચ્છના રાજવી પરિવારના મોભીઓ, ઇન્સાનિયતનો વિશાળ વડલો, કચ્છની પરંપરાના પ્રહરી, કચ્છ તેમજ કચ્છિયતના પ્રબળ હિમાયતી એવા પરમ પૂજ્ય રાવ ખેંગારજી પહેલા, પરમ પૂજ્ય મહારાવ દેસાલજી બાપુ, પરમ પૂજ્ય મહારાવ શ્રી પ્રાગમલજી સાહેબ બીજાના વંશજ પ્રાતઃ સ્મરણીય પરમ વંદનીય જાડેજા કુળ શિરોમણી શ્રી પ્રાગમલજી બીજા એક પ્રજા વત્સલ, એક રાષ્ટ્રપ્રેમી, દુરંદેશી, કચ્છની ભાતીગળ સંસ્કૃતિના જતન કરનારા, શિલ્પ, સ્થાપત્ય, સંગીત અને સાહિત્યમાં જેને પોતાનું યોગદાન આપનારા, અતિ સંવેદનશીલ પર્યાવરણ પ્રેમી.
વંદન. આજના પ્રમુખ અને અમારા વંદનીય શિરોમાન્ય મહારાણી સાહેબના ચરણમાં વંદન. મંત્રી યોગેન્દ્રસિંહ બાવા, માજી મુખ્યમંત્રી શ્રી અને આપણું ગૌરવ શંકરસિંહજીભાઈ, માજી કેબિનેટ મંત્રી શ્રી અને વડીલ શ્રી ભૂપેન્દ્રસિંહજી, કચ્છનું ગૌરવ કચ્છના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, પ્રદીપસિંહજી જાડેજા, વાંકાનેર ઠાકોર સાહેબ, રાજકોટ ઠાકોર સાહેબ અને કચ્છ કોંગ્રેસના, ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહજી જાડેજા ગોહિલ, ધર્મેન્દ્રસિંહ પરમાર સાહેબ, કીર્તિદેવસિંહ, ધારાસભ્ય રીવાબા તથા જનકસિંહ અને મંચ ઉપર બેઠેલા ભાઈઓ, વડીલો, માતાઓ. અને વધારે નહોતો કોચા, પણ એકડી પ્રદ્યુમનસિંહ તરફથી એકડી આવી કે ભાઈ આના એકડો કી ખૂટે તો, એટલે મહારાણી સાહેબ વટે એની અરજ કયો. અને એટલે ગુજરાતીમાં કે મહારાણી સાહેબ પાછા એમને કીધું કે હજી એક વસ્તુ છે કે એ ખૂટે છે. એટલે મહારાણી સાહેબ કીધું કે શું ખૂટે છે કયો? તો કે આપણા સમાજના ભાઈઓ માટે તો આપણે ઘણું કર્યું, હવે આપણે બહેનો માટે પણ કરીએ. તો મહારાણી સાહેબે અત્યારે જ કીધું કે આપણો જે ઉતારો છે અહીંયા, જે રાજ પરંપરા પ્રમાણે જ્યારે પણ પત્રવિધિ હોય છે ત્યારે એ ઉતારામાં રાજ પરિવાર અને આપણા ભાઈઓ તો ભેગી થતી હોય છે. તો એ રાજ પરિવારના ઉતારામાંથી અમુક ભાગ મહિલાઓ માટે થઈને અતિથિ ભવન બનાવવા માટે થઈને મહારાણી સાહેબ તરફથી આપવામાં.
બોલો આશાપુરા માત કી જય.
જે.
ના ત્રીજા અતિથિ ભવનના આજના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત પરમ પૂજ્ય વંદનીય રાજા બાબા, આ કાર્યક્રમની અંદર જેમણે માતબર આપણને મદદ કરી છે એવા મહારાણી સાહેબ, ગુજરાતનું આપણા સમાજનું ગૌરવ એવા પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શંકરસિંહજી વાઘેલા, એવા જ મારા માર્ગદર્શક ગુજરાત સરકારના વર્ષો સુધી જે કેબિનેટ મિનિસ્ટર રહ્યા એવા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, એવા જ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અને માનનીય રાજ્યસભાના સંસદ સભ્ય શક્તિસિંહભાઈ, એવા જ રાજ્યસભાના સાંસદ કેસરીસિંહભાઈ, એવા જ આપણા રાજકોટના યુવરાજ આદરણીય માંધાતાસિંહ, સમાજના અધ્યક્ષ.